નારગોલ બીચ પર નિર્દોષ માછલીઓના રહસ્યમય જીવો ગયા, કેમિકલવાળા પાણી પર સવાલો ઊભા થયા. કેમિકલવાળા પાણીને કારણે નારગોલ બીચ પર વિનાશ ફેલાયો. માછીમાર નેતાની જીપીસીબી પાસે કડક માંગ. નારગોલ બીચ માછલીઓના મૃત્યુનો બીચ બન્યો. શૈલેષભાઈ માછીએ જીપીસીબી અને કલેક્ટર પાસે તપાસની માંગ ઉઠાવી. નારગોલના દરિયામાં કેમિકલવાળું ઝેર. નારગોલ બીચ પર મૃત માછલીઓ જોઈને માછીમારો ગુસ્સે થયા. ઝેરી પાણીના કારણે વિનાશ. નારગોલમાં માછલીઓના જીવ પર માછીમારોએ ગુસ્સો વ્યક્ત કર્યો. નારગોલ બીચ પર માછલીઓના જીવ પર ઉમરગામ તાલુકાના ઉદ્યોગને કેમિકલ છોડવાનો આરોપ. વિજય રાઠોડ, ઉમરગામ, સત્યડે ન્યૂઝ.
હું ઉમરગામ ફિશરમેન સર્વોદય સહકારી સોસાયટીના ચેરમેન અને નારગોલ માછી સમાજના પ્રમુખ શૈલેષ હોડીવાલા. હાલ ગઈકાલે નારગોલના ખાડીમાં પુષ્કળ પ્રમાણમાં મૃતપ્રાય મચ્છીઓ મળી આવી, જે કિનારા પર લાગેલી હતી. તેનું મુખ્ય કારણ ખાડીમાં કેમિકલયુક્ત પાણી, કોઈક જગ્યાએથી કેમિકલવાળું પાણી છોડવામાં આવેલું. કિનારા તરફની મચ્છી જે બધી હતી એ મચ્છીનો નિકંદન નીકળી ગયું છે. જે પગડિયા અમારા માછીમાર ભાઈઓ રોજે બરોજ લાવીને ખાતા હતા, એનો એના પર એમનું ગુજરાન ચાલતું હતું, એઓને હાલ કપરી પરિસ્થિતિ થઈ ગઈ છે કે દરિયામાં મચ્છી અહીં કિનારા પરની મચ્છી બધી નાબૂદ થઈ ગઈ છે. અને દરિયામાં શું પરિસ્થિતિ છે એ દરિયામાં કોઈ જતું નથી એટલે ખબર નથી. એનો અસર જો દરિયામાં બી થઈ થઈ હોય તો માછીમાર લોકોને ઘણો ભોગવવો પડે એમ છે. જેની બાબતમાં અમે હું જીપીસીબીને બી ફરિયાદ કરી રહ્યો છું, કલેક્ટર સાહેબને બી આ બાબતની લેખિત રજૂઆત કરવાનો છે અને જે તે વિભાગના અધિકારીઓને પણ આ બાબતની હું જાણ કરવાનો છે. અને વહેલી તકે આ પ્રમાણે જો કંઈ બનતું કેમિકલયુક્ત પાણી કોઈ કંપની દ્વારા છોડવામાં આવતું હોય એને બંધ કરે અને માછીમારોને જીવનનું રક્ષણ આપે એવી વિનંતી.
હમણાં નારગોલ બંદર માછીવાડ. મારું નામ દશરથભાઈ એચ માછી. હું આંધે રહેવાસી છું. અમે રોજના સરી જઈએ તો સવારે જોયું કે માછલી ખૂબ મોટા પ્રમાણમાં મરેલી હતી, એટલે અમને જોઈને નવાઈ લાગી કે આ શું થઈ રહ્યું. ત્યારે ખબર પડી કે આ તો કેમિકલથી મરી ગઈ છે. બહુ મોટા પ્રમાણમાં, એટલે લોકો લોકોને બહુ તકલીફ પડશે આમાં ધંધામાં, કારણ કે રોજના કમાવાને ખાવાવાળા બી આ કિનારા પર છે લોકો, આ માછીમાર ભાઈઓ. તો એ બધી માછલી જ મરી ગયા, માછલી મરશે ક્યાંથી, એ મોટો પ્રશ્ન છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.